જયંતિને અનુલક્ષીને સામાજિક સમર્થતા આયામ દ્વારા સમગ્ર આયોજન કરાયું હતું માં શારદા ભવન ખાતે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી કામદારોનું બહુમાન કર્યું હતું ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિના ઉપલક્ષમાં અંકલેશ્વર વિશ્વ હિન્દુ પરિષદના સામાજિક સમરસત્તા આયામ દ્વારા અનોખો કાર્યક્રમનું આયોજન કરતાં અંકલેશ્વરમાં શારદા ભવન ખાતે પાલિકાના સફાઈ કામદારોને બોલાવીને તેમનું અનોખું સન્માન અપાયું હતું તમામ સફાઈ કર્મચારીઓના પાદ પાસવાલન કરીને સાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને સામાજિક સમરસતાનો સંદેશો પાઠવ્યો હતો આ પ્રસંગે વીએચપીના ભરૂચ જિલ્લા વિભાગ મંત્રી અજયભાઈ કે મિશ્રા વીએચપી જિલ્લા ધર્મ પ્રસાર પ્રમુખ ધનજય પટેલ સહિત કાર્યકરો અને હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી રામ જય ભીમ વિશ્વ પરિષદ અંકલેશ્વર પ્રખંડ સામાજિક સમરસતા આયોજિત આજરોજ રોજ શારદા ભવન અંકલેશ્વર ખાતે અંકલેશ્વર નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદાર કર્મચારીઓને શાલ ઓળાડી અને પાદ પ્રચાલન કરી એમનું સન્માન કરવાનું કાર્યક્રમ ગોઠવેલ છે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે જાતિ પાતીમાં નહોતા માનતા અને આપણા દેશના સંવિધાનના ગઢવૈયા એમના જન્મ જયંતિ જે ગત સોમવારે ગઈ એ જન્મ જયંતિ અંતર્ગત આજ રોજ આ કાર્યક્રમ રાખેલ છે જેમાં બધા સફાઈ કર્મચારીઓને પાદ પ્રચાલન કરી સાલ ઓળાડીને સન્માન કરવાના છે જય શ્રી રામ જય ભીમ